નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ આઠ મે બે હજાર પચીસ. અત્યારના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે માવઠાની આગાહી કરવામાં આવી હતી. છેલ્લા બે થી ત્રણ દિવસથી ગુજરાતમાં જોરદાર માવઠું પડી રહ્યું છે, ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે. ત્યારે હજુ પણ આગામી સમયમાં બે થી ત્રણ દિવસ સુધી માર માવઠાનો માર ખેડૂતોને સહન કરવો પડશે. જોઈએ, સૌરાષ્ટ્ર સહિત કચ્છના વિસ્તારોમાં ભારે માવઠાના સંજોગો હજુ પણ રહેલા છે. કયા વિસ્તારમાં કેવું માવઠું રહેશે, કયો ખતરો કેવો ખતરો રહેશે, ભારે પવન સાથે વરસાદ પડશે, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. છેલ્લા ચોવીસ કલાકની અંદર એકસો ને નેવું કરતા પણ વધુ તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધારે મહુવા તાલુકામાં આઠ ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં આગામી સમયમાં હજુ પણ ખાસ કરીને વરસાદની શક્યતાઓ રહેલી છે. જુનાગઢ, જામનગર, પોરબંદર, રાજકોટ અને મોરબી સાઈડના જે વિસ્તારો છે તેમાં ભયંકર રીતે વરસાદ પડવાની કોઈ કોઈ સ્થળોએ સંભાવના છે. જોઈએ અત્યારની લેટેસ્ટ, અત્યારના સમયની આપણે અપડેટ જોઈએ તો અત્યારે ખાસ કરીને જે ઉના, વેરાવળ સાઈડના જે વિસ્તારો છે તેમજ આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. મહુવા હોય, તળાજા હોય, પાલીતાણા હોય, ગારિયાધાર હોય, જેમાં સામાન્ય વાદળા સાથે વરસાદની શરૂઆત આગામી સમયમાં થઈ શકે. તેમજ ગાંધીધામ, જામનગર, મોરબી અને કુડા, રાજકોટ સાઈડના વિસ્તારો હોય તેમજ ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, આબુ રોડ તેમજ થરાદ આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. તેમજ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અમોદ, ભરૂચ, રાજપીપળા સાઈડના વિસ્તારોમાં સામાન્ય હળવો વરસાદ તેમજ સુરત, વલસાડમાં પણ હળવા વરસાદથી અત્યારે શરૂઆત થઈ શકે. બપોરના સમયગાળા દરમિયાન સિસ્ટમમાં ખાસ કરીને વધુ સિસ્ટમ એક્ટિવ થતી હોય. બપોરના બાર એક વાગ્યાના સમયગાળા દરમિયાન ભાવનગર જિલ્લાના જે વિસ્તારો છે, સિહોર, પાલીતાણા, ભાવનગર, તળાજા, મહુવા તેમજ ખાસ કરીને તુલસીશ્યામ, રાજુલા, ઉના, કોડીનાર આ જે બધા વિસ્તારો છે, કેશોદ, માંગરોળ આ બધા વિસ્તારોમાં વરસાદની શક્યતા ગણી શકાય. તેમજ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં કોસંબા, વંકલ, ઉમરપાડા, સુરત, બારડોલી, તાપી, નવસારી તેમજ બિલીમોરા આજુબાજુના વિસ્તારો, વાંસદા, ડાંગ, વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, સતાણા તેમજ વાપી, કપરાડા, ખાડોલી, વાની આ બધા વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા ગણી શકાય. તેમજ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, આબુ રોડ, અંબાજી, બાંસવાડા સાઈડના વિસ્તારો તેમાં પણ વરસાદની શક્યતા છે. સાંજના પાંચ વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં સૌરાષ્ટ્રમાં ફરી વખત મેઘ તાંડવ સર્જાઈ શકે. જામનગર, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, ભાણવડ, સલાયા, દ્વારકા, પોરબંદર સાઈડના તમામ વિસ્તારો સૌથી વધારે આજે જુનાગઢ આજુબાજુના જે વિસ્તારો છે, કુતિયાણા, કેશોદ, વિસાવદર, ધારી, બગસરા, જુનાગઢ, જેતપુર, ઉપલેટામાં ભારેથી અતિભારે વરસાદ કોઈ કોઈ સ્થળે પડી શકે. માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા, મહુવા સુધીના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. સાવરકુંડલા, અમરેલી, પાલીતાણા, ઉમરાળા, સિહોર, તળાજા તેમજ બાબરા, જસદણ, ગોંડલ, ગઢડા, વલભીપુર, ભાવનગર આ બધા વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેલી છે. ચોટીલા, રાણપુર, ધંધુકા આ બધા વિસ્તારો તેમજ મહેમદાવાદ, મહુધા તેમજ ધોળકા, તારાપુર, બોરસદ, આણંદ, ડાકોર આ તમામ વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો આબુ રોડ પંથક, ખેડબ્રહ્મા, ડુંગરપુર આજુબાજુના વિસ્તારો, દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. કચ્છની વાત કરીએ, કચ્છ જિલ્લામાં પણ ખાવડા, ભુજ, માંડવી, ગાંધીધામ, રાપર, નલિયા, લખપતમાં છૂટા છવાયા ઝાપટા પડવાની શક્યતા રહેલી. હવે આપણે જોઈએ આજે રાત્રિના સમયગાળા દરમિયાન વરસાદની સંભાવના. કચ્છની અંદર ખાવડા હોય, ગાંધીધામ હોય, આ બધા વિસ્તારો. સૌરાષ્ટ્રમાં સૌથી વધારે ચલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, જસદણ, ગોંડલ અને જુનાગઢ સાઈડના જે વિસ્તારો છે તેમજ વેરાવળ, ઉના, મહુવા, તળાજા, પાલીતાણા આ તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. તો સાથે સાથે મહેસાણા આજુબાજુના વિસ્તારો, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા, સુરેન્દ્રનગર, વડોદરા અને છોટા ઉદેપુર આજુબાજુના વિસ્તારો, અલીરાજપુર, ભરૂચ, રાજપીપળામાં પણ વરસાદની સંભાવના હજુ રહેલી છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, દસાડા, કડી આ બધા વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા છે. આવતીકાલે નવ તારીખની અપડેટ. આવતીકાલે નવ તારીખમાં બપોરથી સાંજ સુધીના, એટલે કે બપોર પછીના સમયગાળા દરમિયાન.